નમસ્કાર મિત્રો, હમણાં થોડાક દિવસોથી આપણે સોશિયલ મીડિયા ઉપર દેવાયત ખવડના વિવાદના વિડીયો તો ઘણા જોયા, પણ હવે આ વિડીયો તમે જુઓ. આ વિડીયોમાં દેવાયત ખવડના એક એવા કામ વિશે તમને કહેવાનો છું કે તમે પણ એમ કહેશો કે ના, દેવાયત ખવડે જે ડાયરામાં મર્દાનગીની અને દાન પુણ્યની વાતો કરે છે તે ખાલી વાતું નથી, પણ તે તેમણે સાબિત પણ કરી બતાવ્યું છે. દેવાયતભાઈએ એવું કામ કર્યું છે કે તમે પણ દેવાયત ખવડના કામથી જરૂર પ્રભાવિત થશો. તેમણે 51 લાખ રૂપિયાનું દાન કર્યું છે. આ દાન તેમણે શિક્ષણ પાછળ કર્યું હોવાનું જાણવા મળ્યું છે. તેમણે ગાંધીનગરમાં પોતાના સમાજના બાળકોના અભ્યાસ માટે આ દાન કર્યું હોવાનું જાણવા મળ્યું છે અને આ દાનથી તેમણે સાબિત કરી દીધું છે કે તેઓ ડાયરામાં જે દાન પુણ્યની વાતો કરે છે તે તેમણે કરી પણ બતાવી દીધું છે. તેમણે 51 લાખ રૂપિયાનું દાન કરી દીધું છે. હવે ભાઈઓ, દેવાયત ખવડના કામ માટે તમે શું કહેવા માંગો છો તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો અને સાથે તેમના કામ માટે આ વિડીયોના લાઇક કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો, જેથી જ આવા અવનવા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહે.